સમગ્ર ભારતમાં આજે રામમય મંદિર જે છે કે જે મૂર્તિ પ્રતિષ્ઠા છે એને લઈને કાર્યક્રમો યોજાઈ રહ્યા છે, ત્યારે દિવાળી જેવો માહોલ સર્જાઈ રહ્યો છે. ત્યારે અમરેલીમાં પણ લાઠી રોડ ઉપર આવેલા બહિરામુંગા શાળાના મુખ્ય મુખ્ય બધિર દિવ્યાંગ વિદ્યાર્થીઓ અને ડોક્ટર કલામ ઇનોવેટિવ જે સ્કૂલના વિદ્યાર્થીઓ દ્વારા ભવ્ય શોભાયાત્રા યોજવામાં આવી.
ડોક્ટર કલામ ઇનોવેટિવ સ્કૂલ અને બહેરામુંગા સ્કૂલના બાળકો સાથે આજે અયોધ્યાની અંદર જ્યારે સમગ્ર દેશની અંદર દીપાવલી જેવું પર્વ હોય અને અયોધ્યાની અંદર રામલલા જે છે એ આટલા અથાગ વર્ષો પછી જે છે એ અયોધ્યા પધારી રહ્યા હોય, તો આજે અમરેલીના મુખ્ય સડકો ઉપર ડૉક્ટર કલામ ઇનોવેટિવ સ્કૂલ અને મુકબધિર સ્કૂલના બાળકોએ જે છે એ રામ ભગવાનની જે છે એક રથયાત્રા કાઢી. બાળકોએ રામના નારા લગાવી અને રામના ગીતો ઉપર જે છે ઝૂમી ઉઠ્યા. જાણે કે આજે ભારત દેશની અંદર એક એક નહીં બબ્બે દિવાળી હોય અને બધા લોકોએ ભેગા મળી અને ઉત્સવ નહીં પણ મહા ઉત્સવ જેવું વાતાવરણ જ્યારે સર્જ્યું હોય, ત્યારે રામલલા જ્યારે જે છે એ જગ્યા ઉપર પ્રસ્થાપિત થાય છે, ત્યારે સમગ્ર ભારત વર્ષ ઉપર ભગવાન રામના આશીર્વાદ વરસે એવી અમે ડોક્ટર કલામ ઇનોવેટિવ સ્કૂલ વતી જે છે એ શુભેચ્છા પાઠવીએ છીએ અને આજે ભવ્યથી ભવ્ય બધાને વિનંતી.